ચલો, આપણે નોકરી પહોંચી ગયા છીએ. હવે ઘડીક હવે અંદર જઈને બકચોદી કરીએ. કેમ જમીનભાઈ, આજે કામ નહીં જ છું?
ના ભાઈ, આજે કામ નહીં. ધર્મેશભાઈ જમવા ગયા છે, જમીન આવે પછી કામ.
એવું બાબુ?
હવ.
ભાવિનભાઈ, તમે?
ભાવિનભાઈ ને બી એવું જ છે.
બેઠા છે જમીન પરવાડીને શાંતિથી.
જમીન બેઠા?
હા, બસ હવે ચાનો ટાઈમ થયો, ચા પી લઈએ.
ચા બા પીશો એમ પા?
હા.
એ બી અમારા અમિતભાઈ સા લઈ આવતો પછી.
અને અમારા પેલા પંકજભાઈ? પંકજભાઈ?
રજા પર, પંકજભાઈ રજા પર બહાર ગયા ફરવા.
પંકજભાઈ ફરવા.
ફરવા. ધર્મેશભાઈને કહો બિલ બિલ આપે, નવરા બેઠા છે, આ ગેમો રમે છે. ભાવેશભાઈ બોલો, હું
જમવા જવા દો ભાઈ, તમે જમીન બેઠા, તમે 12 વાગે જમી લ્યો, એ ભાઈ 3 વાગે જમવા ગયા.
अमित भाई है, वाहन में नौकरी करते हैं, कोहिनूर में नौकरी करते हैं, 20-20 25 हजार रुपया कमाते हैं। और हमारे गुजराती कुछ कमाते नहीं हो, ये यूपी से आते हैं कमाने के लिए। क्या भाई, सही बात है ना अमित?
हाँ, सही बात।
तुम यार यूपी से आते हो, इधर 5-5 हजार में नौकरी लग जाते हो। मेरी बात सुनो अमित भाई, हमारा गुजराती का पगार कितना होता है तुमको मालूम है?
5,000।
तुम 5,000 में लग जाते हो, भी अतर 12-12 13 हजार रुपया पगार है भाई।
तो गुजराती में 5-5 हजार मिला था।
તો 5,000 તમારા જેવા અગર આવી જાય ને તો અહીં યુપીમાંથી અગર અમદાવાદમાં.
5 मिला था, 5।
ઘર ભેગું થાને ભાઈ.
हाँ, क्या खांसी हो गई आपको? क्या तबीयत खराब है आपकी? तो दवाई बवाई ले आओ। जाओगे आप दवाई लेने? आओ साथ में, चलो जाते बाइक लेके। ઉઠો। સૌથી વહેલામાં વહેલો ભૂખડ આ બેટરી
આ ઓલા પ્રોજેક્ટ ગ્રીન પીસ લાવવાની જરૂર છે,
દેખો.
હા,
મજા આવે.
ચલો ભાઈ, નાસ્તો કરો. જાની ભાઈ
લો એની બોલની કેડો મારું.
ના હોય, ખાઓ લે. રમણ મેં ભેળ કેવી બની હવે?
એક નંબર હો ભાઈ.
રૂખી સુખી ભેલ.
આ મરચા તો મારા ભાઈ વિજયભાઈ કાપો. હા
તું ભાઈ ચેમ હવારમાં વહેલો નહીં આવતો?
બકા, આપણો ટાઈમે ડાયરેક્ટ આપણી ગાડી આવી જાય.
આજે તો મોડું થઈ ગયું તું.
5 મિનિટે મોડું ના થાય બકા,
કોએ કીધું? આજે મોડું જ થઈ ગયું તું, આજે મોડું જ થઈ ગયું તું.
5 મિનિટે મોડું ના થાય. કઈ મારે કામ હોય તો જ મારે મોડું થાય.
એવું ના હોય ભાઈ, તો અમારે બધા મોડું થઈ એનું હું?
પણ મેનેજર સાહેબ જ 11 વાગે આવતો હોય, પછી માણસ શું કરવાના છે?
આ તો 11, આ તો મેનેજર કીધો કોને?
તું એટલું સમજ.
તો પછી તો મેનેજર કીધો મેનેજર કીધો કોને?
મેનેજર કને કહેવાય? મેનેજરને હંમેશા વહેલું આવવું પડે, ગોડાઉન ખોલવું પડે, ઓફિસ ખોલવી પડે.
મેનેજર કે મેનેજર એવું ના હોય ભાઈ, તે હોતું હશે એવું કોણે કીધું?
એવું ના હોય.
એવું લેખિત કરી આપો મને.
પેલા વિજયભાઈ ધંધુકાથી આવે, તને ખબર પડે? ધંધુકાથી ઠેઠ, અને તું અહીંથી અમદાવાદથી આવી નહીં શકતો.
હા, તે એમને ટ્રેનમાં તો ટ્રેનમાં છો ટ્રાફિક નડે, પણ ટ્રેનમાં ક્યાં ટ્રાફિક નડે?
ટ્રેનમાં ટ્રાફિક ના કરતો.
લે, કશું ના નડે.
તે ટ્રેનમાં ક્યાં ટ્રાફિક નડે?
ટ્રાફિક નો તો ના જ નડે ને એને. તને બહુ ટ્રાફિક નડી જાય છે.
તો વિજયભાઈ આવડો લાંબો થઈને આવે છે અહીંયા.
બોલો જમીનભાઈ.
જાઓ હવે હેડો, કોમ ધંધે વળગો. ઘર ભેગી નો થા ને ભાઈ, ઘર ભેગી નો થા.
અભી બધે 7 બજે, 7 વાગે જવાનું ઘરે ભાઈ.
તે 7 વાગે હું કરવા જવાનું અત્યારે? ઘર ભેગી નો થા ને. તે પેલા તારા કરીમ ચાચા આવશે ને તો બોલશે, ઘર જા.
<laughs> ક્યાં કરીમ ચાચા?
કરીમ ચાચા બોલશે, ઘર ભેગો થા.
કરીમ ચાચા પણ કયા?
તે હા.
પેલા દાદા? દાદા આવે ક્યારે આવે? ચલો મિત્રો, હવે કાલે મળીએ. જય માતાજી, બાય બાય, ટાટા.